નમસ્કાર મિત્રો, TET 1ની પરીક્ષા 2025 માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમારે ખાસ કરવા જ જોઈએ. એસએમસીમાં કેટલા ટકા વાલી ફરજિયાત હોય છે? 25%, 50%, 75% કે પછી 100%? તો મિત્રો, એસએમસી જે સમિતિ છે એમાં 75% વાલીની હાજરી અને 75% વાલી હોવા જરૂરી છે. આગળનો પ્રશ્ન જોઈએ છે, બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કયા અનુચ્છેદમાં શિક્ષણની જોગવાઈ દર્શાવવામાં આવેલી છે? અનુચ્છેદ 45માં, અનુચ્છેદ 45 કમાં, અનુચ્છેદ 51ની અંદર કે પછી અનુચ્છેદ 51 કમાં? તો મિત્રો, અનુચ્છેદ 45ની અંદર શિક્ષણની જોગવાઈ એ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં દર્શાવવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન, હરિજન બંધુ, નવજીવન અને યંગ ઇન્ડિયા નામના સામયિકો કોણે ચલાવ્યા હતા? મિત્રો, આ પ્રશ્ન તમને આવડે જ જવો જોઈએ. આપણા ગાંધીજીએ, ગાંધીજી બાપુએ હરિજન બંધુ, નવજીવન અને યંગ ઇન્ડિયા નામના સામયિકો ચલાવેલા હતા. બીજા ઓપ્શન વાંચવાની કોઈ જરૂર આમાં પડશે નહીં. મૂળ બંધારણમાં કયા અનુચ્છેદમાં શિક્ષણની જોગવાઈ આપવામાં આવી હતી? બરાબર છે, જે મૂળ બંધારણ છે એમાં શિક્ષણની જોગવાઈ ક્યાં? અનુચ્છેદ 45ની અંદર, અનુચ્છેદ 21 કની અંદર, અનુચ્છેદ 51માં કે પછી આપેલ તમામ? તો મિત્રો, અનુચ્છેદ 45 જે છે એમાં શિક્ષણની જોગવાઈ આપવામાં આવેલી હતી. આગળ, એનઈપી મુજબ 3થી લઈને 18 વર્ષના બાળકોને વર્ષ સુધીમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાનું લક્ષ્યાંક કયા વર્ષમાં કરવામાં આવેલો છે? 2040ની અંદર, 2030માં, 2022માં અને 2025માં. તો મિત્રો, આ 3થી લઈને 18 વર્ષના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાનું લક્ષ્યાંક એ 2030 સુધીની સાલની અંદર એ કરવામાં આવેલ છે એનઈપીની મુજબ.